Hello YouTube family, કેમ છો? I hope કે તમે બધા બહુ મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને સોમવારના દિવસે આવું સરસ મજાનું વાતાવરણ તમે જોઈ શકો છો, કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એટલે કે વરસાદી માહોલ છે. અને જો વરસાદ તો કેવો અંધારો છે, હું તમને બતાવું. જો કેટલું મસ્ત વાતાવરણ છે અને અહીંયાની નજારો તો કંઈક જોઈને એકદમ આમ મસ્ત મજા આવી જાય. તો તમે પણ આમ આનંદ લ્યો. અને ચાલો, શ્રાવણ મહિનાનો સોમવાર છે તો મહાદેવનું આપણે કંઈક આરાધ્ય કરીએ. તો આજે મેં સોમવારના દિવસે મહાદેવના પૂજા માટે મેં કંઈક નવું બનાવ્યું છે, તો તમે પણ જુઓ. કોઈ પણ કામની શરૂઆત કરવી હોય તો પહેલાં માતાજીના એટલે કે કુળદેવીના દર્શન તો કરવા જ જોઈએ. તો પછી શું, હું પણ મંદિરમાં જઈ અને મારા કુળદેવી માતાજીના દર્શન કરી આવી છું. અને તમે કમેન્ટમાં કરી દેજો કે તમારા કુળદેવી કયા છે. અમારા ચાઉંડમાં છે. તો ચલો, પછી શું, હું તો બનાવવા બેસી ગઈ છું shivling માટેનું. તો અહીંયા મેં લઈ લીધું છે, તમે જોઈ શકો છો, આ જલધારી માટે મેં લીધું છે. અને અહીંયા જે કુંડું છે, મેં કુંડું લીધું છે. ત્યાર પછી આ તાર લીધો છે, તે કોઈ પણ હાર્ડવેરની દુકાનમાં તમે જાઓ તો ત્યાં મળી રહેશે. ત્યાર પછી મેં થોડીક ધૂળ લીધી છે, એટલે કે માટી. અને હા, અહીંયા મેં લીધું છે જેટ પ્લાન્ટ, મારી પાસે હતું એટલે મેં લીધું છે. પછી શું, હું બનાવવા બેસી ગઈ, તમે પણ જુઓ. તો આ રીતે મેં જે તાર છે તેને વારી અને કુંડામાં ફિક્સ કરી દીધો છે, એટલે કે એડજસ્ટ કરી લીધો છે. ત્યાર પછી શું, તેના ઉપર મેં ધૂળ નાખી દીધી છે, એટલે કે માટી. અને હા, અહીંયા માટી કોરી છે. પછી શું, ધીમે ધીમે હું તેને પાણી નાખી અને ચારેય સાઈડથી દબાવતી જઈશ, એટલે જે તાર છે તે એકદમ ફિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો. અને હા, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. પછી મેં પાણીને આ રીતે ધીમે ધીમે ચારે તરફ નાખી દીધું, એટલે જે માટી છે એકદમ સરસ બેસી જાય અને જે તાર છે એ ફિક્સ થઈ જાય, એટલે કે હલે નહીં. અને ત્યાર પછી મેં જે આ જેટ પ્લાન્ટ છે તેની જે મોટી મોટી ડાળીઓ હોય તેને મેં કાતરથી કટ કરી લીધી છે. તમારી પાસે અહીંયા કોઈ પણ હોય, માનો કે વેલ છે, ગુલાબ છે, તમારે જે પણ તમારું જે ફેવરિટ હોય વૃક્ષ, તેને આવી રીતે કટ કરી અને જે મેં આ તાર છે ને, તારની વડે છે ને મેં એને દોરાથી બાંધી દીધું છે. તમે જોવો છો આગળ એકદમ સરસ મજાનું બનવાનું છે. તો પ્લીઝ વ્લોગને એન્ડ સુધી જોજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ કેવું લાગ્યું ને તે જરૂર ને જરૂર મને કહેજો, એટલે મને છે ને આવા નવા નવા વિડીયો બનાવવાનું કંઈક પ્રોત્સાહન મળે.
પછી મેં જે જેટ પ્લાન્ટની ડાળીઓ જે લાંબી લાંબી હતી ને એને કટ કરી અને ચારેય બાજુ આવી રીતે ફિક્સ કરી દીધી છે. અને ત્યાર પછી મેં એને છે ને દોરાની મદદથી એકદમ આમ મતલબ બાંધી દીધી છે, એટલે એવી રીતે કે સપોઝ પડે નહીં, તારને પણ સપોર્ટ રહે અને એકદમ જે વેલ છે એને પણ સપોર્ટ રહે. તો તમે જોઈ શકો છો. જો કેવું સરસ લાગે છે ને, તમને ગમ્યું કે નહીં તે કમેન્ટ કરીને જરૂર કહેજો. તો પછી શું, આના ઉપર આપણે એક જલધારી રાખવાની છે અને નીચે shivling રાખવાની છે. અને ડેકોરેશન માટે તમે કોઈ કલરફુલ પથ્થર આવે છે તે પણ રાખી શકો છો. જો કેટલું મસ્ત તારથી ફિક્સ થઈ ગયું છે અને તે લાંબો ટાઈમ સુધી ચાલશે. અને મેં કુંડામાં એટલે કર્યું છે કે શ્રાવણ મહિનો પતી જાય પછી પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો અહીંયા મેં shivling રાખી દીધી છે. પછી શું, જલધારી હતી તેને પણ આવી રીતે અહીંયા ઉપર ટીંગાડવાની હતી. તો જલધારીનું વજન છે તે બહુ હતું એટલે તાર ઉપર ફિક્સ નહોતું થતું. તો પછી મેં મારાથી એ ફિક્સ ના થયું, પછી મેં મમ્મીને બોલાવ્યા, કેમ કે મારાથી એકલાથી તો આ ના થયું. એટલે મમ્મી કે ઊભી રહે, હું પણ તને મદદ કરું. તો મમ્મીએ અહીંયા સપોર્ટ કર્યો અને મને જો આવી રીતે ફિક્સ કરવામાં પણ મદદ કરી. મમ્મીએ પકડી રાખ્યું અને બસ પછી શું, મેં પણ અહીંયા તેને ફિક્સ કરી દીધું. અમે માટીનું લીધું છે, તમે આને પ્લાસ્ટિકનું, એટલે કે પ્લાસ્ટિકની જે કુલડી આવે ને આઈસ્ક્રીમની, એ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, તે પણ સરસ મજાનું બને છે. તો પછી બસ આ રીતે મેં જળાશય બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. મને તો આ સરસ ગમ્યું, તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂર કહેજો. મેં આ વિડીયો એક યુટ્યુબમાં જોયું હતું, તો બસ એને જ માઇન્ડમાં રાખી અને મેં કંઈક આવું બનાવ્યું. ત્યાર પછી તો શું, એકદમ વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. હું તમને બતાવું, જો અંધારો હતો ને એવો જ વરસાદ આવ્યો છે, જેવો કાળો કાળા વાદળો હતા ને એવા. જો એકદમ હું તમને નજીકથી બતાવું એટલે તમને દેખાય. જો હજી વાદળ છે જ અને એકદમ સરસ વરસાદ આવે છે. શ્રાવણ મહિનો હોય એટલે વરસાદ ના આવે એવું તો ના જ બને. પછી તો શું, આ વરસાદનો આનંદ લીધો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં તે કમેન્ટ કરીને કહેજો.
નહીં.
પછી શું, આ શિવલિંગનું મસ્ત ડેકોરેશન તૈયાર થઈ ગયું છે અને જલધારીમાં મેં પાણી નાખી દીધું છે. તમે જોઈ શકો છો, કેવું લાગ્યું તે મને જરૂર કહેજો. પ્લીઝ કમેન્ટ કરીને કહેજો કે કેવું લાગ્યું તમને એ. અને હા, મારો Vlog ગમ્યો હોય તો પ્લીઝ મારા વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ એક નવા Vlog સાથે. અને શ્રાવણ મહિનો છે તો બધાને મારા તરફથી હર હર મહાદેવ. અને હા, કમેન્ટમાં લખતા જાજો હર હર મહાદેવ. તો ચલો મળીએ બીજા વ્લોગમાં. બાય.